ડોક્ટર જ્ઞાન વત્સલ સ્વામી દ્વારા ઇન્સ્પાયર પુસ્તકનું વિમોચન પૂર્વ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીએ પોતાના ગુરુવર્યો બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ તથા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી રૂપી સુગંધ ભરતા છેલ્લા 3 દાયકાઓથી 15,000થી પણ વધુ વ્યાખ્યાનો દ્વારા શ્રોતાઓને, વિશેષ રીતે યુવા વર્ગને પ્રેરક ઉદ્બોધનો થકી ઉત્સાહસભર જીવન જીવવાનો બોધ પૂરો પાડ્યો છે. જીવનમાં પડે પળ અનુભવાતી અશાંતિ વચ્ચે સ્પષ્ટતા, શક્તિ અને શાંતિની ત્રિવેણી રૂપી સત્યને ઉજાગર કરતું 312 પૃષ્ઠ ધરાવતું આ પુસ્તક એટલે પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી લિખિત પુસ્તક Inspired: Daily Wisdom and Holistic Living. 3 દિવસ પહેલા ઉજવાયેલા વિશ્વ પુસ્તક દિવસ અન્વયે આજ રોજ રવિવારે સાંજે વિશ્વ પ્રસિદ્ધ પેંગ્વીન એન્ટરપ્રાઈઝ પ્રકાશિત આ પુસ્તકનું વિમોચન રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, વાડીલાલના ચેરપર્સન રાજેશ ગાંધી ઉપરાંત એમએસ યુનિવર્સિટી ઓફ વડોદરાના વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું. પૂજ્ય સંતો સહિત ઉપસ્થિત 8,000થી પણ વધુ ભાવિકો, શુભેચ્છકોને પ્રાસંગિક ઉદ્બોધનમાં વિજયભાઈએ પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી સાથેના તેઓના 30 વર્ષથી પણ વધુ સમયના સંબંધોના સંસ્મરણો વાગોળી સ્વામીજીની વાણીની જેમ જ તેઓની કલમ પણ દેશ વિદેશમાં ખૂબ જ આવકાર પામશે તેવી લાગણી વ્યક્ત કરી હતી.